ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને શોધી કાઢતી ડભોઈ પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, વડોદરા વિભાગ, વડોદરા નાઓને વડોદરા ગ્રામ્ય જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દારૂ, જુગારની તેમજ અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી જરૂરી કાર્યવાહી કરવા માટે જિલ્લાના તમામ અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી. અંતર્ગત શ્રી સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરા નાઓ દ્વારા ઓપરેશન પરાક્રમ હેઠળ જિલ્લાના ગુનેગારો જેવા કે બુટલેગર્સ, માદક પદાર્થ, ડ્રગ્સનો ધંધો કરતા ગુનેગારો તેમજ જૂના ગુનામાં નાસતા ફરતા ગુનેગારો, જુગારીઓ તેમજ અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ડભોઈ પોલીસ સ્ટેશનનાઓને બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળી કે એક વાદળી કલરની કિયા કંપનીની સોનેટ ગાડી રજિસ્ટ્રેશન નંબર MH 04 LM 2347માં એક ઈસમ ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી સાધલી બાજુથી લિંગસ્થળી થઈ કારવણ તરફ જનાર છે. જે હકીકતના આધારે પોલીસે એક ટીમ કારવણ લિંગસ્થળી ચોકડી ખાતે સદરી ગાડીને વોચમાં હતા. તે દરમિયાન થોડીવાર પછી ઉપરોક્ત વર્ણનવાળી વાદળી કલરની કિયા કંપનીની સોનેટ ગાડી લિંગસ્થળી ગામ તરફ રોડ ઉપર આવતા જણાતા તેને રોડ ઉપર રોકવા માટે બેટરીની લાઇટ સાઇડમાં લેવા માટે ઇશારો કરતા સદર સોનેટ ગાડીના ચાલકે પોતાની ગાડી ઊભી રાખી નહીં કારવણ ગામ તરફ રોડ ઉપર હંકારી મૂકી, જેથી પોલીસ સ્ટાફના માણસો તથા પંચોના માણસો સાથે ખાનગી વાહનોથી તેનો પીછો કરી ઝડપી પાડી ગાડી તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ કુલ નંગ 2088, જેની કિંમત 5,09,976, એક નંગ મોબાઈલ 5,000 તેમજ ગાડીની કિંમત 8 લાખ, કુલ મળીને 13,14,976ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.